આણંદ જિલ્લાના ખંભાત શહેરના ગવારા ટાવર પાસે આજરોજ ખંભાત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ખંભાત નગરપાલિકાના અણઘડ અને ગેરવહીવટી કામો સાથે કોંગ્રેસ શહેર પક્ષ દ્વારા આજરોજ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં કોંગ્રેસ દ્વારા ખંભાત નગરપાલિકા હાલના વર્તમાન સત્તાધીશો સામે ભ્રષ્ટાચાર અંગે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ શહેર પ્રમુખ સાવંતસિંહ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલમાં શહેરોમાં અસંખ્ય જગ્યાએ કચરાના ઢગલા તેમજ ઉભરાતી ગટરો અને જાહેર માર્ગો ઉપર ખાડાઓ જોવા મળી રહ્યા છે. શહેરમાં આવેલ બ્યુટિફિકેશનના નામે માંદળા તળાવ તેમજ નારેશ્વર તળાવ અને દરિયા કિનારે જે પણ કાર્યો થયા છે અને થઈ રહ્યા છે તેમાં ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે તેવા ગંભીર આક્ષેપો કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યા હતા. જો આવનાર સમયમાં પ્રજાની માંગણીઓ પૂર્ણ કરવામાં નહીં આવે તો ખંભાત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જાહેર માર્ગો ઉપર પડેલ ખાડા ફુલહાર તેમજ અગરબત્તી ચડાવીને પ્રજાને જાગૃત કરવામાં આવી હતી. ખંભાત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી સાવજસિંહ નીતિનભાઈ પ્લમ્બર, અર્જુનભાઈ રાણા એડવોકેટ, યમનીભાઈ, પ્રકાશભાઈ ચુનારા, અપુભાઈ પટેલ, સંજયભાઈ સોલંકી, ભારતીબેન રાણા તેમજ અંબાબેન જાદવ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં શહેર કોંગ્રેસના કાર્યકરો ઘણા કાર્યક્રમોમાં જોડાયા હતા. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
આંદોલન કરી રહ્યા છે, પણ હવે અમે રસ્તા પર ઉતરી અને ભગતસિંહના માર્ગે આંદોલન કરીશું. ખૂબ કર્યું ગાંધી માર્ગે. આ જાડી ચામડીના લોકો આજ દિન સુધી કોઈ પણ પ્રશ્ન ખંભાતનો હોય, વારંવાર રજૂઆત કરવા જવાનું હોય તો પણ એ સાંભળતા નથી. અત્યારે તમે જુઓ, છેલ્લા કેટલાય સમયથી ખંભાત નગરપાલિકાના ચીફ ઓફિસર ગાયબ છે. તો પ્રજાને પૂછો, પ્રજા પૂછે છે અમને પ્રશ્ન કે અમારે નાની નાની અરજીઓ હોય, નાના નાના કામ હોય, નાના નાના સહી સિક્કાના કામ હોય તો કોની પાસે, અમારે કોની પાસે સહી કરાવવા જવું? એમનું ચેમ્બર હર હંમેશ ખાલી. ખંભાતમાં આવે છે તો ટાવર ચીફ કોમ્પ્લેક્સમાં બેસી રહે છે અથવા તો સર્કિટ હાઉસ જઈને બેસી રહે છે. તો શું પ્રજાને ખબર છે કે ચીફ ઓફિસર ક્યાં છે? તો છેલ્લા કેટલા
કરસાન સુધીનો 300 થી 400 મીટરનો રસ્તો, એના માટે 39,85,000 રૂપિયા ફાળવવામાં આવ્યા. આપ ત્યાં જઈને આવો, આપ ત્યાં જઈને જુઓ, ત્યાં આગળ કોઈ ગટર હોય તો મને આપ ફોન કરો, હું આપની સાથે આવું.
નગરપાલિકાના વિરોધમાં આજે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું, શું કહેશો?
આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા ખંભાતની નગરપાલિકાના સત્તાધીશો સામે અમે ધરણા પર બેઠા છે અને ખંભાત ગામના ખાડા પૂરવા અમે જાતે કોંગ્રેસની સાથે લઈ અમે જાતે આજે ખાડા પૂરવા નીકળ્યા છે અને એમનું ધ્યાન દોરવા માંગીએ છીએ. આવનાર દિવસોમાં ખાડા બતાવવાની કે આવનાર દિવસોમાં વહેલીમાં વહેલી તકે તહેવારો આવી રહ્યા છે અને ખંભાતમાં ખાડાઓ, સાફ સફાઈ, ગટર, પાણી આવી સુવિધાઓ નહીં મળે તો આવનાર દિવસોમાં ખંભાત કોંગ્રેસ દ્વારા ખૂબ મોટું જન આંદોલન કરવામાં આવશે અને નગરપાલિકાનો ઘેરાવો પણ કરવામાં આવશે અને તાળાબંધીનો પણ કરવામાં આવશે.
વિરોધમાં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું અને ખૂબ વિરોધ કરવામાં આવ્યો, શું કહેશો?
આજે નગરપાલિકાની અંદર સરકાર તરફથી ખાડા પૂરવા માટે કરોડ રૂપિયા આવ્યા છે, તે છતાં આજે વરસાદ બંધ થઈ ગયો, પણ તે છતાં આજે મુશ્કેલી લોકોને તમે જો શહેરની અંદર જે ખાડા છે એ પૂરવામાં આવતા નથી અને આજે લોકો જે હેરાન થાય છે, નગરપાલિકાનો વહીવટ બિલકુલ ખાડે ગયો છે. માનો નાગરિકોને કોઈ ફરિયાદ કરવી હોય તો છેલ્લા 8 મહિનાથી ચીફ ઓફિસર નહીં હોવાથી એ ગાયબ છે. આજે લોકોને ફરિયાદ કઈ કરવી? સામાન્ય કામ હોય, ગટર ઉભરાય છે, લાઇટ બંધ છે, આજે કોઈ પણ પ્રશ્નની રજૂઆત કરવી હોય તો ચીફ ઓફિસર હોતા નથી, પ્રમુખશ્રી હોતા નથી, નગરપાલિકામાં સ્ટાફ હોતો નથી. તો અમે નક્કી કરીએ પ્રમુખ સાહેબ બધા ભેગા થઈ, જો આ રીતે અમારી આ જે માગણી છે એને નહીં સંતોષે તો ભૂતકાળમાં અમે કર્યું કે ટેક્સ નહીં, જો તમે સર્વિસ નહીં તો ટેક્સ નહીં, એ નવા આવનાર દિવસોમાં અમે આંદોલન કરવાના છે. જેથી કરીને જો ટેક્સના પૈસા આવે તો જ એ પછી આ હાઇકિંગ કરે ને, તો નગરજનોને અપીલ કરી અને લોકો ટેક્સ ના ભરે એટલે તમે સર્વિસ આપો તો જ ટેક્સ ભરશે એવું આંદોલન કરવાનું છે.